બાપુ આ વાલા, તારી બેનને લોલીપોપ ખવડાવી ખવડાવી તો લાઈ નાખી, એનું કર જા. એ લડ ફકીર, તારી બેનને આખે આખા લોલીપોપ ઘરાવે છે, ઘરાવે, એનું કર. અને પાછો કે કીર્તિની બેનનું ગોલા ખાવા. અરે તારી બાનો પીકો માં ચોદામણા, હું હાથી હાથી વાતો ઊભો કરે ભોસડીના. આવ સુરેન્દ્રનગરમાં પૂછ રિવ્યુ તારી માને ચોદે લંડ મારીના. હે, એટલે કીર્તિ પટેલ અમથા નથી કેતી, છાતી ઠોકીને ભોસડીના કે લઈ આવો જા તમારી ગાંડમાં તાકાત હોય તો. અને આ ભોસડીનો લંડ ફકીર મેં ઓલા મૂક્યું તો કે ઈ તો દેરાણી જેઠાણીનો ઝઘડો. એ કીર્તિ તને જ કહું છું, એ કીર્તિ એ તોડ બાદ તારી માનો પીકો તોડ્યો કોઈનો? મેં તારી માનો પીકો ફાડી નાખ્યો હોય તો કે તોડ કર્યો? તારી માનો પીકો ફાડ્યો મેં? ફાડ્યો પીકો તોડ્યો ભોસડીના? મેં તારી માનો પીકો ફાડી નાખ્યો? ગપા ગપ કરીને ફાડી નાખ્યો તારી માનો પીકો ભોસડીના? નીકળી જ પડ્યો છું મૂછોના વળ દઈ દઈને. અરે તમારે તો આમ જીગર જોઈ, જીગર એની માને. તમારે તો આખા ગુજરાતને ધન્ય લેવો જોઈએ કે ઓહો, આ કીર્તિ પટેલ એકલી અને હામે આટલા બધા નામર્દ, બંગડી પહેરેલા નામર્દ કહેવાય આને. કે હું શું સચ્ચાઈની લડત લડું છું, હું શું સારું કરવા માંગુ છું, એને અભણોને જોવું નથી. અને માં ચોદામણાવ, તમારે કોકની માયુને ગાળો દેવી હોય ને તો ગાંડમાં તાકાત તમારી માયુને ખવડાવવાની રાખજો. અને તારમ જો તારી બેન જે બાપુનો લોલીપોપ ચાટવા જઈ છે તારી બેન, ઈ તારી બેનને કે તારા પુરાવા પડ્યા છે ભોસડીના. કીર્તિ પટેલ પુરાવા સાથે વાત કરે ને તું તો તારી મનગમતી વાતો કરે હો ભોસડીના. મન ફાવે એવી વાત, વાત તો ગમે એવી થાય પણ પુરાવા સાથે હો બેટા. હો તારા બા તારી બેનને પૂછે કે બાપુનો લોલીપોપ લેતી હતી હે, હું હું કરી કરી હે લડ ફકીર તારી બેનનું કર જા. તમે કોકની બેનુને ગાળો દો ને તો તમારે ગાળો ખાવી પડે. અને તું આહિરનું બીજ નથી, કેમ કે આહિર કુળમાં બેનું દીકરીઓ માટે માથા દીધા છે. અને હાલ હાલ ભડવા નફાવટ તારા મોઢામાં ગાળો શોભે. લડ ફકીરને મારે એટલું કહેવું છે કે હા, હું તારી દુશ્મન હોય અને તું મને જો ગાળો દેતો હોય ને મેં તને ગાળો દીધી હોય તો તારે વટથી મને ગાળો દેવાય જા, એમાં ના નથી. પણ લંડ ફકીર, તારે તારી કમાણી કરવા, મફતના પૈસા ભેગા કરવા, આની કરતા સમાજમાં ભીખ માંગ કટોળો લઈને કે મારે જરૂર છે. કોકની બેનો દીકરીઓને ગાળો દઈ દઈને પૈસા નો કમાવાય ભોસડીના. હે તા તો લે રેકોર્ડિંગ. અરે તારી માનો પીકો મારે આખું રેકોર્ડિંગ મૂક ને, અસલ મરદનો ફાડ્યો હોય તો મૂક. તું તો મૂછો વાળો મરદ છું ને તો મૂછો વગરનો મરદ છે ઓયની માને. હા એટલે કરતો હોયની કરજે. અને ઓલો ગીરમાંથી હુપ હુપ એને મારે એટલું કે ભોસડીના હંગી નો જતો માં ચોદામણા, હંગી નો જતો ભોસડીના તું. અને તારા તમારા એને આ ભગવાનભાઈને હવે કયો કે ઘર બનાવે, જલ્દી ફટાફટ ઘર બનાવે. અને તારા ભંગારને કે મને અમેરિકાની ટિકિટ ફળવી દે. ઓ લંડ ફકીર, કે તારા ભંગારને મને અમેરિકાની ટિકિટ ફળવી દે. અને એવું નહીં માનતા હો, હલકામાં ના લેતા, એ માદર ચોદો, હલકામાં ના લેતા ભોસડીના. તમને એમ કે કીર્તિ ખાલી બોલે જ છે, બાકી કઈ નહીં કરી બતાવે એમ. વાર લાગે, વાર, સમય સાથે બધો જવાબ મળે, બધી પ્રોસેસ ચાલુ જ છે. ઓકે લંડ ફકીર, જ્યારે તને કીધું તું ને કે કીર્તિ પટેલ હાચી સાબિત થાય તો આ લંડ ફકીર મારું જોડું મોઢામાં લેશે અને મારા પગનું તળિયું ચાટશે. આ લંડ ફકીરને ચેલેન્જ છે કે ભોસડીના જેદી આ કીર્તિ પટેલ હાચી પડી ત્યારે તારે મારા મારું ચપલું તારા મોઢામાં લેવાનું છે અને આમ જો આ તળિયું ચાટવાનું છે, તળિયું. ઓકે, આ તળિયું ચાટવાનું છે.
પેલા જો આમ કરજો, ચડદના ચડે ડીકડી લીધના ચડે,
તમે પેલા જમણી બાજુ.
હા,
ચડદના ચડે ડીકડી લીધના ચડે,
પણ મોઢું નથી બતાવવાનું, ઢાંકીને જ કરવાનું.
છેલ્લે બતાવવાનું છે. બસ એમ કરે ત્યારે બધું કાઢી નાખવાનું છે.
બોલતા ના ના બોલતા.
ઓય માસી, તમારી વાઈટ ચુંદડી ક્યાં છે?
નીચે લેવા ગયા ખાલી. એક વાત કેવું જો.
લઈ લઈ લઈ.
બા, તમારી.